વડાપ્રધાન દ્વારા વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા 551 સ્ટેશનોના પુનઃ વિકાસ અને 1500 રોડ ઓવરબ્રિજ અંડરપાસનું શિલાન્યાસ કરવા માટે રૂપિયા 40,000 કરોડનો પ્રોજેક્ટ દેશને સમર્પિત કરાયા છે, જેમાં જામનગર જિલ્લાના અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના રેલવે સ્ટેશનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જામનગરના ગાંધીનગર ઉપરાંત કાનાલુસ, જામજોધપુર તેમજ દ્વારકા ભાટિયાના રેલવે સ્ટેશનોનું નવીનીકરણ કરાશે. આ તમામ સ્ટેશનોના પુનઃ વિકાસનો કુલ ખર્ચ આશરે 181.42 કરોડ રૂપિયા છે. વર્લ્ડ ક્લાસ બિલ્ડિંગ, બુકિંગ અને parcel office, lift, escalator, concierge, AC waiting room, અનુકૂળ પાર્કિંગ, આધુનિક કોચ માર્ગદર્શન, display board, announcement system, WiFi, આધુનિક સીસીટીવીની સિસ્ટમ, પૂરતી લાઇટિંગ વગેરે જેવી સુવિધાઓ હશે.
આજરોજ સમગ્ર દેશ માટે એક ઐતિહાસિક રેલવે વિભાગનો કાર્યક્રમ, જે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ વર્ચ્યુઅલી આખા રાષ્ટ્રમાં અનેક રેલવે સુવિધાઓ જ્યારે નાગરિકોને અને દેશને અર્પણ કરી હોય ત્યારે એમાં જામનગર સંસદીય ક્ષેત્રને પણ ખૂબ મોટો લાભ આ સમગ્ર કાર્યક્રમના માધ્યમથી ગઈકાલે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારકામાં પોતે ઉપસ્થિત રહી જામનગર અને દ્વારકા જિલ્લાને અનેક વિકાસની ભેટ અને સોગાતો એમના દ્વારા આપવામાં આવી. આજે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને પણ જામનગર સંસદીય ક્ષેત્ર એટલે જામનગર અને દ્વારકાના લગભગ મહત્વના બધા જ રેલવે સ્ટેશનો ને એક અમૃત ભારત યોજના અંતર્ગત નવીનીકરણના પેકેજીસ આપવામાં આવ્યા. એમાં ગાંધીનગરનું આપણું સ્ટેશન હોય જામનગર ખાતે, કે દ્વારકાનું દ્વારકા સ્ટેશન હોય, ભાટિયા હોય, હાપા હોય, જામજોધપુર રેલવે સ્ટેશન હોય, કાનાલુસ રેલવે સ્ટેશન હોય, આ બધા જ સ્ટેશનોને વિશેષ પેકેજ અંતર્ગત એનું નવીનીકરણ કરવામાં આવશે. આપે જોયું એ પ્રમાણે આપણે અહીંયા જામનગર રેલવે સ્ટેશનના તો ફોટા પણ આપે જોયા હશે કે ભવિષ્યમાં કેવું લાગશે. તો હું એવું માનું છું અને માનનીય પ્રધાનમંત્રી શ્રી હંમેશા દરેક જગ્યાએ આ વાત કહે છે કે આપણી જે ઓળખ છે એ આપણી આવી બધી ભૌતિક સુવિધાઓથી પણ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ ને વધુ સુવિધાઓથી આપણી એક ઓળખ પણ છે અને આ બધા પ્રગતિના માધ્યમો છે. તો કનેક્ટિવિટી એક કી માધ્યમ હોય અને એ દિશામાં પહેલાં કનેક્ટિવિટી અપાઈ જતી, ટ્રેનો ક્યાં ક્યાંક અપાઈ જતી, પણ ભૂતકાળમાં કોઈ દિવસ આપણી એક્ઝિસ્ટિંગ જે સુવિધાઓ છે એને વધુ મજબૂતીથી એની જાળવણી કરવી અથવા એને અપગ્રેડ કરવી આ પ્રકારની વ્યવસ્થા નહોતી. અને એની પ્રધાનમંત્રીશ્રીએ અમૃત ભારત પેકેજ અંતર્ગત દેશના અનેક રેલવે સ્ટેશનોનું નવીનીકરણ, મજબૂતીકરણ તો કર્યું છે, પણ એમાં જામનગર સંસદીય ક્ષેત્રમાં આપ સૌ નાગરિકોને આપના માધ્યમથી પણ જણાવવા માંગુ છું કે આ બધા સ્ટેશન જેનો મેં ઉલ્લેખ કર્યો, 8 મુખ્ય સ્ટેશન, એ સિવાયના પણ નાના જેટલા સ્ટેશનો છે એમાં પણ નવી સુવિધાઓ જેમ કે પ્લેટફોર્મ રિપેરિંગ, એક્સટેન્શન, શેડ્સ, આ બધી વેઇટિંગ એરિયા, આ બધી સુવિધાઓ અને ઓવરઓલ બધું મેન્ટેનન્સ આવતા દિવસોમાં અમૃત ભારત પેકેજ અંતર્ગત કરવામાં આવશે. ત્યારે હું સર્વે નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને માનનીય પ્રધાનમંત્રી શ્રી પોતે કે છે એમ કે આપણે એમના માટે જે છેલ્લું છે એ પહેલું છે. આપણે છેવાડાના વિસ્તારમાં રહેતા હશું પણ આપણે કનેક્ટિવિટીના માધ્યમથી, યાતાયાતના માધ્યમથી દેશ સાથે અવ્વલ ક્રમની આપણે કનેક્ટિવિટી મળે, આપણે દેશમાં ગમે ત્યાં પહોંચી શકીએ એ પ્રકારની વ્યવસ્થા રેલવેના માધ્યમથી મળે, એ પ્રકારે જે કાર્ય રેલ વિભાગ દ્વારા જામનગર સંસદીય ક્ષેત્રમાં થઈ રહ્યું છે એ બદલ હું માનનીય પ્રધાનમંત્રી શ્રી, માનનીય રેલ મંત્રી આદરણીય અશ્વિની વૈષ્ણવજી, આ તમામનો હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સર્વે નાગરિકોને આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. રેલ વિભાગ જે સતત આ છેવાડાના ક્ષેત્રમાં કેવી રીતે વધુ સુવિધાઓ મળે એ માટે કાર્યરત છે, ત્યારે વિભાગના પણ બે ડિવિઝન, ભાવનગર ડિવિઝન, રાજકોટ ડિવિઝન ને પણ વિશેષ સર્વે અધિકારીગણ, કર્મચારીગણને વિશેષ નાગરિકો વતી એમનો આભાર માનીને અભિનંદન પાઠવું છું.